શું શું એ વખતે મીરા અદ્ભુત નાચતા હતા એટલે કૃષ્ણ મળ્યા? મુઝે જવાબ આપસે ચાહીએ. નૃત્યથી પરમાત્મા મળતા હોય, એ તુષારભાઈ, માત્ર નૃત્યથી પરમાત્મા મળતા હોય તો મીરા કરતા સારા નાચવા વાળા એ વખતમાં પણ હતા અને અત્યારે પણ છે. તો એને પરમાત્મા ન મળ્યા અને મીરાને કેમ મળ્યા? ये मेरा दर्शन नहीं है, ये ओशो का दर्शन है। ओशो रजनीश ने बहुत सुंदर कहा था कि नाची इसलिए कृष्ण नहीं मिले, कृष्ण मिले इसलिए नाची है मीरा साहब। ये अंतर है दोनों में। नाचने से कृष्ण नहीं मिलेंगे, जिसको कृष्ण मिल गए वो नहीं नाचना चाहेगा फिर भी नाच उठेगा साहब। हाँ, दीवाना सैकड़ों में पहचाना जाएगा और दिल जो प्यार करेगा जनक जनक।
બાજે પાયલિયા જનક જનક
તો પીબત મીરા હાસી, ઝેર આવ્યું મીરા પાસે, આ ઓછું દુઃખ છે? અને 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 આપણે ત્યાં આપણે ત્યાં તો એક એક એવું ચિંતન પણ છે કે મીરાબાઈએ બીજી વાર ઝેર મંગાવ્યું છે. હા, એક વાર તો પી ગયા, ભગવાન કૃષ્ણ આવીને ઝેર પી ગયા. થોડા વર્ષો પછી મીરાએ પત્ર લખ્યો રાણાને કે રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે. આપણે ત્યાં ભજન છે આમ, રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે. એટલે કે દાસીએ પૂછ્યું કે કેમ મીરા પાછું ઝેર મંગાવો છો, મરી જવું છે? બોલે મરવું નથી. તો ઝેર શું કામ મંગાવ્યું? બોલે રાણાજી ઝેર મોકલે તો એને પીવાના બાને ઓલો પાછો એકવાર સામે આવે તો ખરો. આ વો નહીં દિખ રહા હૈ કહીં, નહીં દિખ રહા હૈ કહીં. પીબત મીરા હાસી રે, પીબત
મત મીરા હાસી રે,
પગ ઘૂંઘર બાંધ મીરા નાચી રે, પગ ઘૂંઘર બાંધ
મીરા નાચી રે.
નાચી નાચી ઉઠી.
વૃંદાવનમાં ગયા મીરા. મીરા મીરાજી વૃંદાવનમાં ગયા. હવે ઘણા દિવસોથી ખાધું નહીં હોય એટલે ચક્કર આવી ગયા, એક ઝાડની નીચે પડી ગયા, બેસુધ થવા લાગ્યા. ખાધું નહીં હોય ઘણા દિવસથી વૃંદાવનમાં ફરતા ફરતા કૃષ્ણ અથવા તો ભાવ જગતની ભૂમિ છે ને સાહેબ. હા, વૃંદાવન પ્રવચનનો પ્રાંત જ નથી સાહેબ, અનુભૂતિનો એરિયો છે. વહાં સિર્ફ અનુભૂતિ હો શકતી હૈ, પ્રવચન નહીં હો શકતા. વૃંદાવન વ્રજ વો હૈ જહાં જહાં પુરુષ માત્ર એક કૃષ્ણ હૈ, અન્યથા સભી ગોપિયાં હૈ, સબ ગોપિયાં હૈ. વ્રજ વ્રજ હૈ. પડી ગયા મીરા. અને જ્યાં એ ઝાડની નીચે બેઠા હતા ને પડ્યા, એટલે ઉપર બધા કાગડા હતા ને, કાગડા કાઉ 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 કરવા લાગ્યા. મીરાએ જોયું એટલા બધા કાગડા પોતાની ઉપર મંડરાય છે. એટલે મીરા બોલ્યા, હે કાગડાઓ, તમને એમ છે ને કે આ મીરા મરે તો અમે એને ખાઈ જઈએ? હે, ખાઈ જજો, મારો પ્રાણ નીકળી જાય ને તો મને ખાઈ જજો, કારણ કે તમે મારા વ્રજના કાગડા છો, ખાઈ જજો. પણ એક કૃપા મારી પર કરજો. શું? બોલે, મારી આંખો નહીં ખાતા, બાકી બધું ખાઈ જજો. યા કાગા તન ખાઈયો, તન ખાઈયો, યા કાગા તન ખાઈયો, ચુન ચુન ખાઈયો માંસ, મગર દો નૈના મત ખાઈયો, મોહે પિયા મિલન કિયા. મને હજી કૃષ્ણના દર્શન થયા નથી, અને જ્યારે કૃષ્ણ મારી સામે આવે ત્યારે મારી પાસે આંખ તો હોવી જોઈએ ને.